Hello friends, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ફટાફટ બની જતા એવા મગની દાળના ઢોકળા બનાવીશું. આ ઢોકળા ખૂબ જ હેલ્ધી છે અને ફટાફટ પણ બની જતા હોય છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે દાળ ચોખાને પલાળવાના છે. તો અહીંયા મેં મગની મોગર દાળ લીધી છે અને અહીંયા ખીચડીના ચોખા લીધા છે. તો આપણે આ મગની દાળના ઢોકળા બનાવવાના છે. તો અહીંયા મેં મગની મોગર દાળ 1 કપ ભરીને લીધેલી છે અને અહીંયા આપણે ખીચડીના ચોખા લઈશું, જે મેં 2 ટેબલ સ્પૂન જેટલા લીધેલા છે. તો અહીંયા હું તમને ફક્ત બતાવવા માટે જ મેં આ દાળ અને ચોખા અહીંયા મૂક્યા છે. હવે અહીંયા મેં પહેલેથી જ દાળ ચોખાને પલાળીને રાખેલા છે. તો અહીંયા મેં 6 કલાક માટે એટલે કે ઓવરનાઇટ મેં આ દાળ ચોખાને પલાળી રાખ્યા છે. 1 કપ આપણે દાળ લીધી હોય તો તેની સામે આપણે 2 ટેબલ સ્પૂન ભરીને ખીચડીના ચોખા લેવાના છે. અહીંયા બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો અને જો તમારે ઉતાવળ હોય તો તમે 3 કલાક માટે પણ આ દાળ ચોખાને પલાળી શકો છો, પણ જે પાણીમાં આપણે પલાળીએ તે પાણી નોસીકું કરીને લેવાનું. હવે આ બધું પાણી આપણે નિતારી લઈશું. તો હવે આપણે આ દાળ ચોખાને ક્રશ કરવાના છે ને એનું બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે મિક્સરનો જાર લઈશું અને હવે આ જે દાળ ચોખા છે તે મિક્સરના જારમાં એડ કરી લઈશું. તો જે મિક્સરનો બીજા નંબરનો જાર આવે તે જ મેં લીધેલો છે. હવે આપણે આ દાળ ચોખા વાટવા માટે આપણે અહીંયા દહીં એડ કરીશું. તો અહીંયા મેં મીડિયમ ખાટું દહીં લીધું છે. તો 2થી 3 ટેબલ સ્પૂન ભરીને આપણે દહીં એડ કરીશું. તો અહીંયા બહુ વધારે ખાટું દહીં નથી લેવાનું, પણ મોડું પણ નથી લેવાનું, થોડું ખટાશ પડતું હોય તેવું દહીં લેવાનું, જેથી ઢોકળા છે એ સરસ બને. હવે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. અહીંયા પણ તમારે ધ્યાન રાખવાનું છે કે હળદર છે તે વધારે ના પડી જાય, કારણ કે આની અંદર આપણે સોડા એડ કરવાના છે. તો જ્યારે પણ ઢોકળામાં તમે જ્યારે હળદર એડ કરતા હોય તો હળદરનું બહુ ખાસ ધ્યાન રાખવાનું છે કે 1/4 ટીસ્પૂનથી વધારે ઢોકળાની અંદર ક્યારે પણ હળદર એડ નહીં કરવાની, નહીં તો ઢોકળા જ્યારે ઈનો નાખશો તો લાલ થઈ જશે. હવે આપણે આદું અને મરચાં એડ કરીશું. તો અહીંયા મેં 3 નંગ લીલા મરચાં લીધા છે, તો તે આપણે એડ કરી લઈશું. હવે અહીંયા 1 ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધેલો છે, તો તે પણ આપણે એડ કરી લઈશું. અને મેં થોડુંક લીલું લસણ લીધું છે, તો તેને પણ આપણે એડ કરી લઈએ. લીલું લસણ એડ કરવું એ ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમારી પાસે હોય તો એડ કરી લેવું, તેનાથી ટેસ્ટ સરસ આવશે. હવે આ બધી વસ્તુને આપણે ક્રશ કરવાનું છે, પણ જરૂર લાગે તો તમારે થોડુંક પાણી એડ કરવાનું છે. અને આનું ખીરું જે બનાવીએ છીએ તે ના વધારે પતલું કે ના વધારે થીક, તો મીડિયમ થિકનેસવાળું આપણે આ બેટર તૈયાર કરવાનું છે. તો જરૂરિયાત મુજબ થોડુંક પાણી એડ કરીને આને એકદમ વાટી લેવાનું છે. થોડુંક અધગજરું રાખીશું, જેટલી સોજી આપણે હોય છે મોટી, બસ એ જ પ્રમાણેનું બેટર રાખવાનું છે. તો આને હું ક્રશ કરી લઉં છું. તો અહીંયા મેં બેટર ક્રશ કરી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે આ મીડિયમ થિકનેસવાળું છે, પણ હજી આ થોડુંક વધારે લાગે છે થીક, તો આપણે થોડુંક પાણી એડ કરીશું. અને આને પીસવામાં મને અડધા કપ જેટલું પાણીનો ઉપયોગ થયો છે. અને તમે જોઈ શકો છો કે આ થોડુંક દરદરું લાગે છે, તો આ રીતનું દરદરું દરદરું વાટવાનું છે. હવે આ બેટરને આપણે એક બાઉલમાં લઈ લેવાનું છે. તો અહીંયા મેં બેટર લઈ લીધેલું છે અને આની અંદર પણ આપણે થોડુંક પાણી એડ કરી લઈશું અને પાણી આની અંદર એડ કરીશું. તો અહીંયા મેં લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લીધેલું છે. હવે આ બેટરને આપણે મિક્સ કરી લઈએ. તો આપણે આ રીતનું બેટર રાખવાનું છે. તમે જોઈ શકો છો કે ના વધારે થીક કે ના વધારે પતલું છે, તો મીડિયમ થિકનેસવાળું આપણે બેટર રાખવાનું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા અડધી ટીસ્પૂનથી વધારે આપણે મીઠું લઈશું અને એને મિક્સ કરી લઈશું. તો આ એકદમ મિક્સ થઈ ગયું છે અને બેટર પણ તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણું બેટર રેડી છે. અને આટલા બેટરમાંથી તમે 3 પ્લેટ જેટલા ઢોકળા બનાવી શકો છો. તો જેટલા ઢોકળા બનાવવાના હોય એટલું બેટર આપણે અલગ કાઢી લઈશું અને તેની અંદર જ આપણે ઈનો ફૂડ સોલ્ટ એડ કરીશું. પણ એ પહેલાં આપણે આ ટાઈમે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે અને જે પ્લેટની અંદર આપણે ઢોકળા સ્ટીમ કરવાના હોય તે પ્લેટોને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તો અહીંયા મેં બંને પ્લેટને ગ્રીસ કરી લીધેલી છે. તો હવે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરેલું છે, તો હવે બેટરની અંદર આપણે ઈનો એડ કરી લઈશું. તો હવે બેટરની અંદર આપણે 2 ટીસ્પૂન જેટલું ઓઇલ એડ કરી લઈશું અને એકવાર મિક્સ કરી લઈએ. તો હવે આપણે બેટરમાં ઈનો એડ કરીશું. તો અહીંયા મેં જે રેગ્યુલર ઈનો આવે તે લીધો છે, જે બ્લુ કલરના પાઉચમાં અથવા તો બ્લુ કલરની આ રીતે પ્લાસ્ટિકની બોટલમાં આવે છે. તો આપણે 1 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરી લઈશું. તો અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલો ઈનો લીધો છે, તો આપણે એડ કરી લઈએ. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે બહુ વધારે ફેંટવાનું નથી, ફક્ત એને મિક્સ કરવાનું છે. ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તો સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે પ્લેટની અંદર બેટરને એડ કરી લઈશું. તો અહીંયા આપણે 2 પ્લેટ બનાવવાના છે, તો એ પ્રમાણે આપણે એડ કરીશું. અને હવે થોડુંક આને આ રીતે ડેપ કરી લેવાનું છે અને ઉપરથી આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું. તમે અહીંયા મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે આ પ્લેટને આપણે સ્ટીમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મેં પહેલેથી પાણીને ગરમ કરવા મૂકી દીધેલું છે. તો હવે આપણે પ્લેટને આ રીતે મૂકી દઈશું અને બીજી પ્લેટને પણ આ રીતે કરીને આપણે મૂકીશું. તો ઢાંકીને આપણે રહેવા દઈએ. તો હવે આપણે બીજી પ્લેટ પણ આ જ રીતે મૂકી દઈશું.
અને અત્યારે આપણે 4 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર આને સ્ટીમ કરવાના છે. તો ઢાંકણું બંધ કરી લઈએ અને 4 મિનિટ માટે હાઈ ફ્લેમ રાખીશું અને પાછળની 4 મિનિટ માટે આપણે સ્લો ફ્લેમ ઉપર ઢોકળાને સ્ટીમ કરીશું. અહીંયા આપણે ટોટલ 8થી 10 મિનિટ કરવાના છે, પણ 8 મિનિટ થાય એટલે એકવાર આપણે છરીથી ચેક કરી લેવાનું. જો ચોંટતું હોય તો બીજી 2 મિનિટ માટે એને સ્ટીમ થવા દેવાનું સ્લો ફ્લેમ ઉપર. તો શરૂઆતમાં આપણે હાઈ ફ્લેમ રાખીશું. તો અહીંયા 8થી 9 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણે ચેક કરી લઈએ એકવાર ઢોકળાને. તો અહીંયા તમે જોઈ શકો છો કે છરી એકદમ ક્લીન આવે છે, એટલે કે આપણા ઢોકળા છે એ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ પ્લેટને આપણે બહાર નીકાળીને ઠંડા કરી લઈશું. તો અહીંયા આપણા ઢોકળા એકદમ ઠંડા થઈ ગયેલા છે. તો હવે આપણે કટ કરી લઈશું. તો તમને જે રીતે સ્ક્વેરમાં અથવા તો ડાયમંડ શેપમાં તમારે જે રીતે કટ કરવા હોય એ પ્રમાણે તમારે કટ કરી લેવાના. તો આ પ્રમાણે આપણે ઢોકળાને કટ કરી લેવાનો છે. હવે આપણે ઉપરથી વઘાર એડ કરીશું. તો અહીંયા મેં વઘારિયાની અંદર તેલને એકદમ ગરમ કરી લીધેલું છે. તો હવે આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈને આપણે ફૂટવા દઈશું. તો રાઈ ફૂટે પછી આપણે તલ એડ કરી લેવાના છે. અને હવે આપણે થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું. તો આપણો આ વઘાર એકદમ રેડી છે. તો હવે આપણે આ ઢોકળાની ઉપર એડ કરી લઈશું. તો આ રીતે આપણે ચમચીથી બધા વઘારને બધી સાઈડમાં ફેલાવી દેવાનું છે. હવે આપણે ઉપરથી થોડાક ધાણા એડ કરી લઈશું. તો અહીંયા ધાણા એકદમ ઝીણા સમારેલા એડ કરવાના, જેથી સરસ એવો લુક આવે. તો હવે આપણે ઢોકળાને બહાર નીકાળી લઈશું. તો આપણે આ રીતે ઢોકળાને બહાર નીકાળવાના. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ઢોકળા બનીને રેડી છે. એકદમ પોચા અને એક ખૂબ જ સરસ બન્યા છે. તો એકદમ હેલ્ધી આપણા ઢોકળા બનીને રેડી છે. તો હવે આને આપણે સર્વ કરી દઈએ. તો રેડી છે આપણા ખૂબ જ ટેસ્ટી એવા અને એકદમ હેલ્ધી mag ni dal na dhokla. આ ઢોકળા ખૂબ જ સરસ લાગે છે. તો તમે આને કોઈ પણ ગ્રીન ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે અથવા તો તમે ગરમ ગરમ ચા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે અને નાના મોટા બધાને જ ભાવે એટલા ટેસ્ટી આ ઢોકળા બનીને રેડી થાય છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે તે પણ તમે મને લખીને જણાવજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.